રાજગોર સમાજની મહિલાઓ માટે ભુજમાં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન, સાઈઠથી વધારે ટીમોએ ઉમંગભેર ભાગ લીધો. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ ચોવીસ તારીખથી સત્યાવીસ તારીખ સુધી ચાલુ રહેશે અને છેલ્લા દિવસે એટલે કે સત્યાવીસ તારીખે રવિવારે ફાઇનલ મેચ યોજાશે. ભુજ આરટીઓ રિલોકેશન સાઇટ મધ્યે આવેલ રાજગોર સમાજવાડી ગ્રાઉન્ડમાં આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવાની છે. ભુજ શહેરમાં રામેશ્વર ઉત્સવ સમિતિ દ્વારા મહિલાઓ માટે વિશેષ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને રાજગોર સમાજની મહિલાઓ માટે ઉત્તમ મંચ આપવામાં આવ્યું છે. ઉત્સવ સમિતિનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓમાં આત્મવિશ્વાસ વધારવો અને તેમની અંદર છુપાયેલી કળાને બહાર લાવવા માટે ઊભો કરવાનો રહ્યો છે. આ ખાસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સાઠથી વધુ મહિલા ટીમોએ ભાગ લીધો હતો, જે એક નોંધપાત્ર સંખ્યા છે. ટુર્નામેન્ટની શરૂઆત રાષ્ટ્રીય ગાન અને હાલમાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ કરવામાં આવી હતી. મહિલાઓએ ક્રિકેટના મેદાનમાં સંપૂર્ણ સંયમ, રમતગમતની ભાવના અને ઉત્સાહ સાથે પોતાનું પ્રદર્શન આપ્યું હતું. તેમનામાં રહેલી કાબેલિયત અને જુસ્સાને જોઈ સ્પષ્ટ થયું કે આવું આયોજન મહિલાઓ માટે માત્ર એક રમત નહીં, પરંતુ આત્મવિશ્વાસ વધારવાની એક અનોખી તક છે. ખેલ દરમિયાન સહકાર, ટીમવર્ક અને રમતની ભાવનાનો સુંદર પ્રદર્શન જોવા મળ્યું હતું. રામેશ્વર ઉત્સવ સમિતિના સભ્યોએ કહ્યું હતું કે મહિલાઓની અભિવ્યક્તિને મંચ આપવા અને સમાજના દરેક વર્ગને ઉત્સવમાં જોડાવવા માટે આ ટુર્નામેન્ટનું આયોજન ખૂબ જ સફળ રહ્યું છે. આ પ્રકારની પહેલો સમાજમાં પરિવર્તન લાવનારી સાબિત થાય છે અને ભવિષ્યમાં આવી વધુ પ્રવૃત્તિઓ માટે રસ્તો ખોલે છે. આયોજનકારોએ જણાવ્યું કે આવનારા સમયમાં પણ મહિલાઓ માટે આવી સ્પર્ધાઓ યોજવામાં આવશે, જેથી વધુને વધુ મહિલાઓ પોતાની લાયકાત અને ઉત્સાહને ખુલ્લા દિલથી પ્રગટ કરી શકે. આ ટુર્નામેન્ટ માત્ર રમત નહીં, પરંતુ સમાજમાં મહિલાઓના સશક્તિકરણ માટે એક સકારાત્મક સંદેશ આપે છે. બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મુખ્ય અતિથિ સમાજના પ્રમુખ જનકભાઈ યુ ગોર, કાર્યકારી પ્રમુખ ભરતભાઈ બી ગોર, યુવાનોમાં મંથન વી ગોર, અરવિંદભાઈ અજાણી, કશ્યપભાઈ ગોર, કાઉન્સિલર વોર્ડ નંબર દસ રાજેશભાઈ ગોર, મયુર બાવા, કપિલ બાવા, વસંતભાઈ અજાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા અને સુવ્યવસ્થિત આયોજનમાં રામેશ્વર ઉત્સવ સમિતિ પ્રમુખ શ્રી મંથન ગોર, રમતગમત કન્વીનર સચિન ગોર, યોગેશ ગોર, મયુર ગોર, પ્રમિત ગોર, પ્રિયેનભાઈ, મેહુલ ઉગાણી સાથે રામેશ્વર ઉત્સવ સમિતિ મહિલા મંડળ ગીતાબેન જોશી, હિનાબેન ગોર, કામિનીબેન ગોર, દીપાલીબેન ગોર, કૃપાલીબેન ગોર, ભાવિશાબેન ગોર તેમજ અનેક નામી અનામી લોકોએ જહેમત ઉઠાવી હતી. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
ભુજ રાજગોર સમાજનો કાર્યકારી પ્રમુખ ભરત ગોર. ભુજ રાજગોર સમાજ પ્રેરિત અને રામેશ્વર ઉત્સવ મંડળ દ્વારા આયોજિત આ ક્રિકેટ બોક્સ ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવેલ છે, એ સમાજ તરફથી અને ઉત્સવ સમિતિ તરફથી આ ત્રીજી વારનું આયોજન છે. દર વખતે ટીમોની જે સંખ્યા છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે. અત્યારે લગભગ પાસઠથી છાસઠ ટીમ જેવી છે એણે ભાગ લીધું છે. એમાં આઠ ટીમો છે એ મહિલા ટીમો પણ છે. હવે અત્યારે અમારો ચાર દિવસનો પ્રોગ્રામ છે, ગુરુથી કરીને રવિવાર સુધીનો પ્રોગ્રામ છે. રવિવારે ફાઇનલ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે. તો એ ફાઇનલ ટુર્નામેન્ટમાં શું છે કે સમાજ તરફથી નાસ્તાની કે જમણની પણ વ્યવસ્થા સમાજના ભાઈઓ માટે કરવામાં આવી છે.
ગીતા જોશી છે. આજે ભુજ રાજગોર સમાજ પ્રેરિત રામેશ્વર ઉત્સવ સમિતિ આયોજિત બોક્સ ક્રિકેટનું અમે સતત ત્રીજા વર્ષે આયોજન કરેલું છે. અમે મહિલાઓ મહિલાઓ પેલે બહાર નહોતી નીકળતી, આજે અમે રમીએ છીએ ક્રિકેટ, બહુ મજા આવે છે, કારણ કે અમારી ટીમ ગયા વખતે પણ સેમીફાઈનલ સુધી પહોંચી હતી. અમને ખૂબ જ અંદરથી આનંદ થાય. ખૂબ ખૂબ અ, અભિનંદન સમાજમાં આવી રીતે સમાજ માટે અને મંથનભાઈને, કારણ કે એ લોકો આવું આયોજન કરે છે એટલે લેડીઝ બધી બહાર નીકળે છે અને એ લોકો મજા લે.
મારું નામ મંથન વિમલભાઈ ગોર, રામેશ્વર નગર ઉત્સવ સમિતિ આરટીઓ રિલોકેશન સાઇટ પર અત્યારે પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. અ, અમે છેલ્લા બે વર્ષથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, જે રાજગોર સમાજ પ્રેરિત અને રામેશ્વર નગર ઉત્સવ સમિતિ આયોજિત. આ ત્રીજો વર્ષ છે અમારો. અમે કુલ ગયા વર્ષે અમારી બાવન ટીમ થઈ હતી, આ વખતે અમારી સાઠ ટીમ થઈ છે. દર વર્ષે ટીમનો ઉત્તરોત્તર વધારો થાય છે. રાજગોર સમાજના ભાઈઓ બહેનોમાં એક ખેલ પ્રત્યેની ભાવના જાગૃત થઈ છે અને કુલ એકસો અડસઠ મહિલાઓ આ ટીમ આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે આ વખતે. ખાસ તો અમે મહિલાઓ જે અ, રમત ગમત પ્રત્યે થોડું અ, એમ વિચારતી કે સંકુચિત માનસ રાખતી કે અમે કઈ રીતના રમી શકીએ ક્રિકેટ, પણ આજે એ ખુલ્લા દિલથી રમવા અહીંયા આવે છે અને સમાજનો એક અ, જેને કહીએ ને કે પારિવારિક માહોલમાં બધા માણે છે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ. અને હર હંમેશ અમને રાજગોર સમાજ પ્રમુખ શ્રી જનકભાઈ ગોર તરફથી પણ સાથ સહકાર મળે છે, કાર્યકારી પ્રમુખ શ્રી ભરતભાઈ ગોર તરફથી અને સમસ્ત હોદ્દેદાર સંપૂર્ણપણે અમને પૂરેપૂરો તન, મન અને ધનથી સાથ સહકાર આપે છે અને એ જ રીતે અમે સફળ થઈએ છીએ એ લોકો બધાના સાથ સહકારથી, અને હર હંમેશ બધાનું અમને સાથ સહકાર મળતું રહે એવી આશા સાથે જય ભારત.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.